કેટલાક નું ધ્યાન રાખવું. આમાં ખેડૂત શું કરે? ફેન્સિંગ કરીને રોજ અને ભૂંડને રોકી શકો છો, પણ વાંદરા કે આવા પક્ષીઓને કઈ રીતે અટકાવવું? ખેડૂત બિચારો ચારે બાજુથી વિલનોથી ઘેરાયેલો છે. સરકારી નોકરીવાળા તો કામ કરે કે ના કરે, પણ મહિનો પૂરો થાય એટલે એના ખાતામાં તો પગાર પડી જવાનો છે, પણ ખેડૂત તો ચારે બાજુથી ચૂથાય છે. અત્યારે પ્રાકૃતિક કે ઓર્ગેનિક ખેતીના નામે ખાતર અને જંતુનાશક દવાઓ વેચવા ખાનગી કંપનીઓવાળા બિલાડીની ટોપની જેમ ફૂટી નીકળ્યા છે અને એમનો શિકાર એટલે ખેડૂત. દુનિયામાં જો કોઈ છેતરવા જેવી જાત હોય તો તે ખેડૂતની જાત છે. તેમને બિયારણની કંપનીઓવાળા છેતરી જાય છે, ખાનગી ખાતર અને જંતુનાશક દવાની કંપનીઓવાળા છેતરી જાય છે. હવે ખેડૂતને બચાવવો ખૂબ જ અઘરી વાત છે, તો એ ખેડૂત બિચારો જગતના તાત તરીકે ઓળખાય છે. Bureau report, PHN news.